વિકસિત ગુજરાતનો વરવો ચહેરો સરકારી રિપોર્ટમાં ખુલ્લો પડી ગયો છે, કેમ કે આ ચોંકાવનારા આંકડા સૂચવે છે કે નાગરિકોના સ્વાસ્થ્ય બાબતે સરકાર કેટલી બેદરકાર છે. આ ચોંકાવનારા આંકડા સામે આવતા કોંગ્રેસના નેતાએ કહ્યું કે બીજું કંઈ મળે કે ન મળે, પરંતુ શુદ્ધ પીવાનું પાણી ગુજરાતને ક્યારે મળશે એનો જવાબ તો સરકાર આપે. વિગતે વાત કરીએ આ ચોંકાવનારા આંકડા, જેમાં સામે આવ્યું છે કે ગુજરાતના 50% કરતાં વધારે ઘરોને ગુણવત્તાયુક્ત પાણી નળ દ્વારા નથી મળતું, જ્યારે બનાસકાંઠા અને દાહોદમાં તો શૂન્ય ઘરોને નળથી ગુણવત્તાયુક્ત પાણી મળે છે. વિગતે વાત કરીએ આ મામલા વિશે. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં શુદ્ધ પીવાના પાણીના દાવાઓ અને જમીની હકીકત વચ્ચે મોટી વિસંગતતા સામે આવી છે. જળશક્તિ મંત્રાલયના Functionality Assessment of Household Tap Connection State Report 2024 મુજબ ગુજરાતમાં 47.3% ઘરો સુધી જ ગુણવત્તાયુક્ત પીવાનું પાણી નળ દ્વારા પહોંચે છે, જ્યારે સમગ્ર દેશનો સરેરાશ આંકડો 76% છે. ટૂંકમાં દેશમાં 24% લોકોને ગુણવત્તાયુક્ત પાણી નળથી નથી મળતું, જ્યારે ગુજરાતમાં 50%થી વધારે લોકોને નળ દ્વારા ગુણવત્તાયુક્ત પાણી સરકાર પૂરું નથી પાડી શકતી. આ ચોંકાવનારા આંકડાઓ જાહેર કરતા કોંગ્રેસના નેતા Parthivrajsinh Kathwadiya એ જણાવ્યું કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી ગાંધીનગર અને અમદાવાદમાં દૂષિત પાણીના કારણે મોટી સંખ્યામાં નાગરિકો, ખાસ કરીને બાળકો બીમાર પડ્યા છે, જ્યારે બાલાસિનોરમાં થોડા દિવસો પહેલા દૂષિત પાણીથી કમળાના કેસ સામે આવ્યા હતા. ડોક્ટર કઠવાડિયાએ વધુમાં જણાવ્યું છે કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની વર્ષ 2022 સુધીની માહિતી મુજબ વોટર ક્વોલિટી ઇન્ડેક્સમાં ગુજરાત સમગ્ર દેશમાં 30મા ક્રમે છે. Dissolved oxygen, biochemical oxygen demand, pH અને કોલિફોર્મ બેક્ટેરિયા જેવા પરિબળોના આધારે તૈયાર થયેલા આ ઇન્ડેક્સમાં ગુજરાત પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને છત્તીસગઢ જેવા આર્થિક નબળા કહેવાતા રાજ્યો કરતાં પણ પાછળ છે. જ્યાં સમગ્ર દેશનો સરેરાશ વોટર ક્વોલિટી ઇન્ડેક્સ 73.8% છે, ત્યારે ગુજરાતનો ઇન્ડેક્સ માત્ર 63% છે. પાર્થિવરાજસિંહે પત્રકારોને જણાવ્યું છે કે જિલ્લાવાર આંકડા જોવા જઈએ તો એ તો વધુ ચોંકાવનારા છે. જળશક્તિ મંત્રાલય જ પોતાના રિપોર્ટ મુજબ જણાવે છે કે પાટનગર ગાંધીનગરમાં માત્ર 31.9% ઘરો અને આર્થિક પાટનગર અમદાવાદને 46.1% ઘરોમાં જ પીવાલાયક પાણી નળ દ્વારા પહોંચ્યો છે. બનાસકાંઠા અને દાહોદ જિલ્લામાં તો રિપોર્ટ અનુસાર 0% ઘરોમાં પીવાલાયક પાણી પહોંચે છે. મહીસાગરમાં 16%, નર્મદામાં 15.4%, ગીર સોમનાથમાં 11.7%, દેવભૂમિ દ્વારકામાં 17.2%, રાજકોટમાં 16.2% અને સુરતમાં 47.2% ઘરો સુધી જ ગુણવત્તાયુક્ત પાણી નળ દ્વારા પહોંચે છે. રાજ્યના જૂના 33 પૈકી 19 જિલ્લામાં 50% કરતાં ઓછા ઘરોને જ પીવા લાયક પાણી મળતું હોવાનું આ રિપોર્ટ દર્શાવે છે. કોંગ્રેસના પ્રવક્તાએ સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું કે ભાજપ સરકાર ઘરો સુધી નળ પહોંચાડવામાં તો સફળ રહી તેવા દાવા કરે છે, પરંતુ પીવાલાયક પાણી પહોંચાડવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે.
સ્માર્ટ સિટી અને શુદ્ધ પાણીના નામે કરોડો રૂપિયાનો ખર્ચ અને મોટી મોટી જાહેરાતો થાય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ગુજરાતની જનતાને આજે પણ દૂષિત પાણી પીવા મજબૂર કરવામાં આવે છે. અંતે તેમણે સીધો સવાલ ઉઠાવ્યો છે કે દરેક ગુજરાતીને શુદ્ધ પીવા લાયક પાણી ક્યારે મળશે? સરકાર જવાબ આપે. જોઈએ હવે સરકાર જવાબ આપે છે કે કેમ. દેશના આપણે વાત કરીએ છીએ તો કેન્દ્રના જળશક્તિ મંત્રાલયના મંત્રી છે આપણા C R Patil, જેઓ ગુજરાતથી છે. આશા રાખીએ કે તેઓ જવાબ આપશે કે ક્યારે મળશે ગુજરાતીઓને, દેશને, તમામ નાગરિકોને નળ દ્વારા શુદ્ધ પીવા લાયક ગુણવત્તાયુક્ત પાણી. આ પ્રકારના વિશ્લેષણ સાથેના અહેવાલો જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.